ગુજરાતમાં છેલ્લા દસ વર્ષ દરમિયાન રેલવે પ્રોજેક્ટને ફંડની ફાળવણી તેમજ પ્રોજેક્ટ્સ શરૂ અથવા તો પૂરા થવામાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. ગુજરાતમાં આવતા પ્રોજેક્ટ માટે ભારતીય રેલવેની બજેટ ફાળવણી ચૌદ ગણી વધતા આઠ હજાર ત્રણસો બત્રીસ કરોડ રૂપિયા થઈ ગઈ છે. ગુજરાત માટે કાર્ય પૂરા થનારા પ્રોજેક્ટની સરેરાશ લંબાઈનો આંક પણ એક પોઈન્ટ એકતાલીસ ગણો વધ્યો છે. હાલ તે એકસો ને છ્યાસી કિમી પ્રતિ વર્ષ છે. રાજ્યસભામાં સાંસદ પરિમલ નથવાણીએ ગુજરાતમાં રેલવેના પડતર તેમજ પ્રવર્તમાન પ્રોજેક્ટ્સ અંગે કરેલા પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય રેલવે, સંદેશાવ્યવહાર અને ઇલેક્ટ્રોનિક્સ તથા IT મંત્રી અશ્વિની વૈષ્ણવે આ માહિતી આપી. અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ, એક એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતમાં આવતા ત્રીસ હજાર સાતસો ને નેવ્યાસી કરોડનો ખર્ચ ધરાવતા બત્રીસો કિલોમીટર કુલ લંબાઈ ધરાવતા છત્રીસ રેલવે માળખાગત પ્રોજેક્ટ નિર્માણના તબક્કે છે, કે જેમાંથી સાતસો પાંત્રીસ કિલોમીટર લંબાઈના પ્રોજેક્ટમાંથી બસો ત્રેવીસ સુધીમાં છ હજાર એકસો ને તેર કરોડના ખર્ચે શરૂ કરી દેવાયા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.